રાજકોટના આજી GIDCમાં ચોર તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. 3 જેટલા કારખાનામાં તાળા તોડીને ચોરી કરી. ચડ્ડી બનિયાનધારી ગેંગે 3 કારખાનામાં ચોરીને અંજામ આપ્યો. એક કારખાનામાંથી 15 લાખથી વધુની રોકડની ચોરીને અંજામ આપવામાં આવ્યો. થોરાળા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. રાજકોટના આજી GIDCમાં આ પ્રકારની ઘટના બનવા પામી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, ચડ્ડી બનિયાનધારી ગેંગ આ પહેલા પણ આતંક મચાવી ચૂકી છે રાજકોટમાં. હવે કઈ રીતની હાલમાં લોકોમાં પણ ડર અને કઈ રીતની ચોરીઓને અંજામ આપવામાં આવી રહ્યો છે?
ચોક્કસ ખુદ રાજકોટ પોલીસ કમિશનર અત્યારે પહોંચ્યા છે અને કમાણી ફાઉન્ડ્રી છે આજી GIDCની અંદર ચડ્ડી બનિયાનધારી ગેંગ, જેનો રાજકોટ શહેર અને જિલ્લાની અંદર ઘણા સમયથી જે ચોરીના બનાવો સામે આવતા હોય છે. ખુદ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અત્યારે પહોંચ્યા છે. સીસીટીવી સહિતની અલગ અલગ બાબતે તપાસ તેમના દ્વારા શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારના પીઆઈ પણ પહોંચ્યા છે. સમગ્ર ઘટના 3 અલગ અલગ કારખાનાઓને ટાર્ગેટ બનાવવામાં આવ્યા હોય આ ચડ્ડી બનિયાનધારી ગેંગ દ્વારા અને તાળા તોડી અને અંદાજિત 14થી 15 લાખ રૂપિયાની ચોરી છે. ખુદ પોલીસ કમિશનરે અલગ અલગ જે શહેરના જે આ જે વિસ્તાર છે, આજી GIDC જે વિસ્તાર આવેલો છે ત્યાં ફેક્ટરીઓ આવેલી છે, ત્યાં મુલાકાત કરી છે. સીધા લાઈવ અત્યારે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટની અંદર જે જોઈ શકાય છે કે અત્યારે જે ગેંગ જે છે તે અહીંયા સુધી પહોંચી છે. સમગ્ર ઘટનાને લઈને પોલીસ દ્વારા જે તપાસ શરૂ કરવામાં આવી છે. જે સીસીટીવી ફૂટેજ જે છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. સીધા લાઈવ દ્રશ્યો પોલીસ કમિશનર સીસીટીવી ફૂટેજ અત્યારે જોઈ રહ્યા છે અને સાહેબ સાથે જી ચોક્કસ સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટની અંદર જે જોઈ શકાય છે કે પોલીસ દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. અલગ અલગ જે વિસ્તારો છે, જે અંદર GIDC જે વિસ્તાર આવેલા છે તેની અંદર આ રીતે.